હવે આપણે જોઈએ હાઇડ્રોજન બંધનું મહત્વ. પહેલું છે, પાણીમાં હાઇડ્રોજન રચાતો હોવાને લીધે સામાન્ય તાપમાને પાણીનું બાષ્પીભવન ધીમું થાય છે. પાણીમાં એચ બંધને લીધે સામાન્ય તાપમાને પાણીનું બાષ્પીભવન ધીમું થાય છે. આથી પૃથ્વીની સપાટી પર મોટા પ્રમાણમાં પાણી ટકેલું છે. પૃથ્વીની સપાટી પર મોટા પ્રમાણમાં પાણી ટકેલું છે. બીજું છે, હાઇડ્રોજન બંધને લીધે દવાની અસરકારકતા વધે છે. દવાની અસરકારકતા વધે છે અને ઝડપી બને છે. ત્રીજું છે, પ્રાણી અને વનસ્પતિ કોષમાં પાણીનો સંગ્રહ હાઇડ્રોજન બંધને આભારી છે. પ્રાણી અને વનસ્પતિ કોષમાં પાણીનો સંગ્રહ હાઇડ્રોજન બંધને આભારી છે. ચોથું છે, જમીનમાં માટીના ઘટકો સાથે પાણીના અણુ હાઇડ્રોજન બંધ રચે છે. જમીનમાં માટીના ઘટકો સાથે પાણીના અણુ હાઇડ્રોજન બંધ રચે છે, તેથી જમીનમાં ભેજ ટકી રહે છે. તેથી જમીનમાં ભેજ ટકી રહે છે. પછી જોઈએ આપણે nucleic acid, nucleic acid, D N A, R N A વગેરે કોષોમાંના વગેરે કોષોમાંના જીવ રાસાયણિક અણુઓમાં જીવ રાસાયણિક અણુઓમાં હાઇડ્રોજન બંધ મહત્વનો ભાગ ભજવે છે. પછી જોઈએ કે સજીવોના સ્નાયુમાં રહેલા પ્રોટીનના અણુઓમાં કે સજીવોમાં સ્નાયુઓમાં રહેલા પ્રોટીનના અણુઓમાં એમાઇડ સમૂહ એમાઇડ સમૂહ એટલે કે સમૂહને લીધે, એટલે કે સીઓ એનએચ એમાઇડ ને લીધે હાઇડ્રોજન બંધ રચાય છે. તેથી સ્નાયુઓની તેથી સ્નાયુઓના કેટલાક કાર્યો હાઇડ્રોજન બંધને આભારી છે. પછી આપણે જોઈએ, આપણને ખબર છે કે સુતરાઉ કપડાં કૃત્રિમ રેસાવાળા કપડાં કરતા વધારે સુકાય છે, વધારે ઝડપથી સુકાય છે. સુતરાઉ કપડાં એ કૃત્રિમ રેસાવાળા કપડાં જેવા કે નાયલોન, ટેરિલિન કરતા ઝડપથી સુકાય છે, કારણ કે પાણી અને સુતરાઉ કાપડમાંના સેલ્યુલોઝ વચ્ચે હાઇડ્રોજન બંધ રચાય છે. પાણી અને સુતરાઉ કપડા સુતરાઉ કાપડમાંના સેલ્યુલોઝ વચ્ચે હાઇડ્રોજન બંધ રચાય છે. ફરીવાર આપણે જોઈ લઈશું હાઇડ્રોજન બંધનું મહત્વ. તો પાણીમાં હાઇડ્રોજન બંધને લીધે સામાન્ય તાપમાને પાણીનું બાષ્પીભવન ધીમું થાય છે, એટલે કે આપણે કહી શકીએ કે પાણીનું બાષ્પીભવન ધીમું થાય છે, માટે પૃથ્વીની સપાટી પર મોટા પ્રમાણમાં પાણી ટકેલું રહે છે. હાઇડ્રોજન બંધને લીધે દવાની અસરકારકતા વધે છે અને તે ઝડપી બને છે. ત્રીજું છે, પ્રાણી અને વનસ્પતિ કોષમાં પાણીનો સંગ્રહ હાઇડ્રોજન બંધને આભારી છે, એટલે કે પ્રાણી અને વનસ્પતિ કોષમાં પણ ઉપયોગી છે. જમીનમાં માટીના ઘટકો સાથે પાણીના અણુ હાઇડ્રોજન બંધ રચે છે, માટે જમીનમાં ભેજ ટકી રહે છે. ન્યુક્લિક એસિડ, ડીએનએ, આરએનએ વગેરે કોષોમાંના જૈવ રાસાયણિક અણુમાં હાઇડ્રોજન બંધ મહત્વનો ભાગ ભજવે છે. ન્યુક્લિક એસિડ, ડીએનએ અને આરએનએ.
પછી છે સજીવોના સ્નાયુમાં રહેલા પ્રોટીનના અણુઓમાં એમાઇડ સમૂહને લીધે હાઇડ્રોજન બંધ રચાય છે. આથી સ્નાયુઓના કેટલાક કાર્યો પણ હાઇડ્રોજન બંધને આભારી છે. અને સુતરાઉ કાપડ એ કૃત્રિમ રેસાવાળા કાપડ કરતા ઝડપથી સુકાય છે, કારણ કે સુતરાઉ કપડામાં પાણી અને સુતરાઉ કાપડમાંના સેલ્યુલોઝ વચ્ચે હાઇડ્રોજન બંધ રચાવાને લીધે તે સુતરાઉ કાપડ કરતા સોરી કૃત્રિમ રેસાવાળા વધારે ઝડપથી કૃત્રિમ રેસાવાળા કપડા વધારે ઝડપથી સુકાય છે, કારણ કે તેમાં હાઇડ્રોજન બંધ હોતો નથી, એટલે કે તે ઝડપથી સુકાય છે. હાઇડ્રોજન બંધના પ્રકાર. હાઇડ્રોજન બંધના મુખ્યત્વે બે પ્રકાર છે, આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ અને બીજું છે આંતઃ આણ્વીય હાઇડ્રોજન બંધ. તેના વિશે આપણે જોઈશું. આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ એટલે કે એક જ સંયોજનના બે અથવા વધુ જુદા જુદા અણુઓ વચ્ચે રચાતા બંધને આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ કહે છે. આંતઃ આણ્વીય હાઇડ્રોજન બંધ માટે વાત કરીએ તો એક જ અણુના પરમાણુઓ વચ્ચે આંતરિક રીતે રચાતા આંતરિક રીતે રચાતા બંધને આંતઃ આણ્વીય બંધ કહે છે. ઉદાહરણ લઈને આપણે સમજીએ. ધારો કે વાત કરીએ પેરાક્લોરોફિનોલની. ફિનોલ એટલે કે ઉપર O H, નીચે ક્લોરીન, અને આપણે કહીશું પેરા ક્લોરોફિનોલ. અને વાત કરીએ મેટાક્લોરોફિનોલ, તેમાં છે ઓક્સિજન, હાઇડ્રોજન અને ક્લોરીન, અને આપણે કહીશું મેટા ક્લોરોફિનોલ. હવે પેરાક્લોરોફિનોલમાં આપણે જોઈએ અને મેટાક્લોરો, તો મેટાક્લોરોફિનોલમાં એક જ અણુના પરમાણુ વચ્ચે આંતરિક રીતે બંધ રચાય છે, એટલે કે હાઇડ્રોજન અને ક્લોરીન આ બંને વચ્ચે બંધ રચાય છે અને આપણે આંતઃ આણ્વીય કહીશું. પરંતુ અહીંયા પેરા સ્થાન ઉપર છે, માટે અહીં દૂર પડી જશે, માટે હાઇડ્રોજન અને ક્લોરીન વચ્ચે અહીં બંધ નહીં રચાય. પરંતુ આવો બીજો પરમાણુ, બીજું સંયોજન લઈશું, તેની વચ્ચે રચાશે. માટે આપણે લખી શકીએ benzene Cl oxygen hydrogen benzene Cl oxygen hydrogen, આમની વચ્ચે બંધ રચાશે અને આપણે આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ કહીશું. એટલે કે આપણે કહી શકીએ કે પેરાક્લોરોફિનોલમાં આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ રચાય છે, જ્યારે મેટાક્લોરોફિનોલમાં આંતઃ આણ્વીય હાઇડ્રોજન બંધ રચાય છે. એટલે કે અહીં બે જુદા જુદા અણુઓ વચ્ચે હાઇડ્રોજન બંધ રચાય છે, અહીં એક જ અણુની અંદર હાઇડ્રોજન બંધ રચાય છે. બીજા ઉદાહરણ જોઈએ તો.
પેલું હતું. નાવ બીજું ઉદાહરણ મિથેનોલ, એટલે કે C H three O H, એટલે કે આપણે લખી શકીએ O hydrogen C H three. એક મિથેનોલનો અણુ છે અને બીજો methanol oxygen C H three hydrogen, તેમની વચ્ચેના બંધને આંતરાણ્વીય હાઇડ્રોજન બંધ કહીશું. એ જ રીતે અહીંયા આપણે ઉદાહરણ આપીએ ઇથેન ડાયોલ, ઇથેન ડાયોલ એટલે કે આપણે કહી શકીએ C H two O H C H two O H. તો આપણે દોરીશું C H two O hydrogen, એ જ રીતે C H two oxygen hydrogen. હવે આમની વચ્ચેના બંધને આપણે હાઇડ્રોજન બંધ કહીશું, એટલે કે એક જ અણુની અંદર હાઇડ્રોજન બંધ રચાય છે માટે આંતરઆણ્વીય, અહીં બે જુદા જુદા અણુઓ વચ્ચે રચાય છે માટે આંતરઆણ્વીય હાઇડ્રોજન બંધ કહીશું. હવે આપણે કહી શકીએ કે પેરાક્લોરોફિનોલનું ઉત્કલન બિંદુ, પેરાક્લોરોફિનોલ ઉત્કલન બિંદુ ઓર્થોક્લોરોફિનોલ કરતા ઊંચું હોય છે. ઓર્થોક્લોરોફિનોલ કરતા ઊંચું હોય છે, કારણ કે આપણે જોઈ શકીએ કે અહીં પેરાક્લોરોફિનોલમાં આંતરાણ્વીય હાઇડ્રોજન બંધ રચાય છે અને ઓર્થોક્લોરોફિનોલમાં આંતરઆણ્વીય હાઇડ્રોજન બંધ રચાય છે. માટે આપણે કહી શકીએ કે પેરાક્લોરોફિનોલમાં હાઇડ્રોજન બંધની સંખ્યા વધારે હોય છે અને મેટાક્લોરોફિનોલમાં હાઇડ્રોજન બંધની સંખ્યા ઓછી હોય છે. અને સોરી, આપણે મેટા કહીશું, ઓર્થો નહીં પરંતુ આપણે મેટા કહીશું, ઓર્થો કહીશું આપણે.
જવાબ લખીશું આપણે કે પેરાક્લોરો ફિનોલ માં આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ હોવાથી હાઇડ્રોજન બંધની સંખ્યા વધુ હોય છે, માટે તેનું ઉત્કલન બિંદુ ઓર્થોક્લોરો ફિનોલની સરખામણીમાં ઊંચું હોય છે.